નમસ્કાર મિત્રો, હું વિપુલ વોલો Govardhannathji Energies L L P કંપનીમાંથી આવું છું. આજે તારીખ છે સત્યાવીસ નવ બે હજાર ચોવીસ અને આજે આપણે આવ્યા છે તાલાળા તાલુકાના હડમતિયા ગામે, જ્યાં એક ખેડૂત મિત્રની નર્સરીનો બેડ છે અને એની અંદર નર્સરીના ન્યૂ પ્લાન્ટ મેંગોની અંદર આપણું ઉત્પન્ન ખાતર વાપરેલું છે. તો આપણે ડાયરેક્ટ ખેડૂત મિત્રો સાથે વાત કરશું કઈ રીતનું એમને રિઝલ્ટ મળ્યું છે. નમસ્કાર મિત્રો, હવે તમારું એક નામ અને જરાક ગામનું નામ અને મોબાઈલ નંબર જરા બોલો.
મારું નામ ભજુભાઈ ભગવાનભાઈ રાઠોડ છે. મારા નંબર સત્તાણું સાડત્રીસ ડબલ જીરો ત્રેપન બોતેર છે. અને મેં આ જે બેગ ખાતરની વાપરી એનાથી મને ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે.
હમ
મેં ખૂબ દવા ખાતર બધું યુઝ કર્યું, છતાં મારું જે ક્વોન્ટિટી થવી જોઈએ, ધારો કે આ જે ગ્રોથ છે, આ થડ છે, આ થડની મજબૂતાઈ વધતી નથી.
હમ
થડની મજબૂત મજબૂતાઈ વધે તો જ અમે એની ઉપર સ્ટ્રીક લગાડી શકીએ, ડોકું લગાડી શકીએ, બરોબર?
હમ
તો આના માટે હું ખૂબ જ કન્ફ્યુઝ થઈ ગયો હતો. તો પછી એક જયસુખભાઈ કરીને હતા, એણે મને ખાતરની એક સલાહ દીધી કે તમે આ ખાતર યુઝ કરો.
હમ
એના માધ્યમથી હું તમને મળ્યો અને તમે મને ખાતર યુઝ કરાવ્યું અને એનાથી મને રિઝલ્ટ ખૂબ જ સારું મળ્યું. અને થડની ગુણવત્તા આપ જોઈ શકો છો કે આવું થડ એકદમ જાડું થડ, અને મારે ડોકું લગાવવા માટે જો આ ડોકા પણ લાગી ગયા છે. મને એક મહિનાની અંદર પૂરેપૂરું રિઝલ્ટ મળી ગયું છે.
ખાતર વાપર્યા પછી તમને આમાં કોઈ માટીનો પાક કે કોઈ લાગ્યો અંદર બેગની અંદર?
ના ના, બેગ ત્રીસ કિલાની બેગ અમે જોઈ, પણ આમ જોતા એવું લાગતું હતું કે આ ઓછામાં ઓછી પચાસ કિલાની બેગ હોય એવું લાગતું હતું, પણ જોતા એવું ખબર પડી કે આ તો ત્રીસ જ કિલો છે, પણ ખરેખર એમાં માટીનો કે કોઈ પણ ભાગ અમને લાગ્યો નહીં. અને મેં તો સાહેબ એને પાણીમાં ધોઈને પણ યુઝ કર્યું. અને ભલે આ તો તમે જાણીતા છે એવું નહીં કે મેં તો ખાતરનું પૂરે ખાતરી કર્યા સિવાય હું કોઈ દી નાખતો જ નથી કોઈ પણ, કારણ કે અમારી આખી રોજી રોટી આની ઉપર જ છે. આમાં ખર્ચો જાજો આવે છે અને કંઈક ડેમેજ થયું હોય તો અમારે પણ પ્રોબ્લેમ થાય. એટલે મેં એના પૂરા પ્રયોગ કરી અને પછી જ મેં ખાતર દીધું, પણ રિઝલ્ટ મને સારું મળ્યું.
હવે આ બીજા નર્સરીના પ્લાન્ટ વાળા અથવા બીજા કોઈ આંબાવાળા તમે કહી શકો કે આ વસ્તુ વાપરવા જોઈએ?
સો ટકા કહી શકું, સો ટકા કહી શકું, કારણ કે મને રિઝલ્ટ મળ્યું છે એ ફાઇનલ છે. તો એમને પણ આપણે કહી શકીએ કે ભાઈ તમે આ પણ યુઝ કરો. અને મેં ઘણા ખેડૂતને કીધું પણ છે, અને તમારા માધ્યમથી પણ મેં એને બેગ પણ નખાવી, તો તમને પણ ખબર હશે મેં તમને કેટલા ફોન કર્યા, કેટલી બેગ માટે ફોન કર્યા. એટલે રિઝલ્ટ હોય તો જ આપણે કોકને કહી શકીએ. બાકી દવા તો માર્કેટમાં બધી માર્કેટમાં મળે જ છે. બધા એગ્રો આપને ટ્રાય કરે કે તમે આ દવા યુઝ કરો તો તમને આ મળશે, આ મળશે, અમારી ઉપર ટ્રાય કરી અને પોતે રિઝલ્ટ લેતા હોય, પણ આમાં એવું નથી થયું, અમને રિઝલ્ટ પૂરેપૂરું મળ્યું.
સેન્દ્રિય ખાતરનો રાજા ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર જમીનની ગુણવત્તા અને પોષક તત્વોમાં કરે વધારો.
ઉત્પન્નથી બનાવીએ આપણું ભારત.
ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.